નમસ્કાર, Kutch ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોટી રાયણ ગામે ગુરુકૃપા અનાર માર્કેટનું શુભારંભ કરાયું.
kutchi mandvi ના મોટી રાયણ ગામે રાયણ પાટિયા પાસે ગુરુકૃપા અનાર માર્કેટનું શુભારંભ કરવામાં આવ્યું હતું. ગુરુકૃપા અનાર માર્કેટના પ્રોપરાઇટર દેવાંગભાઈ ગઢવી, વસીમભાઈ હનુમાનજી અને પ્રદીપભાઈ ગઢવીએ સૌ ખેડૂતોને આવકાર આપ્યો હતો અને તેમણે ખેડૂતોને અનાર દાડમના વેપારમાં સારો એવો ફાયદો થાય તે વિશે ખાતરી આપી હતી. મોટી રાયણ, દુર્ગાપુર, મેરાવ, શિરવા, ગોધરા, વાડા, ભારાપર, ગઢસીસા, નાગલપર, કોડાય વગેરે ગામોના ખેડૂતો ગુરુકૃપા અનાર માર્કેટના શુભારંભે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુરુકૃપા અનાર માર્કેટના પ્રોપરાઇટર અને કાઠડા ગામના યુવા ખેડૂત અગ્રણી દેવાંગભાઈ ગઢવીએ ગુરુકૃપા અનાર માર્કેટના શુભારંભ પ્રસંગે ખેડૂતોને દાડમની ખેતીમાં અમારે અહીંથી સારો એવો નફો થશે તેવું તેમણે ખાતરીપૂર્વક જણાવ્યું હતું. ખેડૂત મિત્રોના સાથ સહકારથી જ અમે આ નૂતન સાહસ શરૂ કર્યું છે એવું તેમણે જણાવ્યું હતું. ગુરુકૃપા અનાર માર્કેટના શુભારંભ વેળાએ દેવાંગભાઈ ગઢવી, વસીમભાઈ હનુમાનજી અને પ્રદીપભાઈ ગઢવીના પરિવારજનો, મિત્રો, ખેડૂત મિત્રો, સ્નેહીજનો, રાજકીય સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દાડમની હરરાજી બાદ સૌએ સાથે અલ્પાહાર લીધું હતું. ગુરુકૃપા અનાર માર્કેટના પ્રારંભ કરાતા દેવાંગભાઈ ગઢવીએ સૌનો આભાર માન્યો હતો.
દેવાંગભાઈ ગઢવી અને એના મિત્રોએ જે પણ સાહસ કર્યું છે બહુ સરાહનીય છે અને એ કરવું જ જોઈએ. તો ગુરુકૃપા જે પણ આ સાહસ કર્યું છે તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ આગળ વધે અને સોનલ માના આશીર્વાદ એમના ઉપર રહે, હંમેશા વરસતા રહે, હંમેશા તત્પર રહે એવી મારી એમને શુભકામના છે.
સૌ પ્રથમ હું અમારા ગામનું ગૌરવ દેવાંગભાઈ ગઢવી અને એમની સાથે સહપાર્ટનરો સર્વેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સ્થાનિકે આ ગ્રુપ કૃપા અનાર માર્કેટ શરૂ કરીને ખેડૂતોને દૂર દૂર સુધી પોતાના પાકનું ત્યાં વેચાણ કરવા જવું પડતું, અને આજે આપણે આ સાંભળી રહ્યા છીએ કે બહારના વેપારીઓ, બહારના જે આપણી અનારના જે લેવાવાળા છે એ આ સ્થાનિક આવ્યા છે. એવી ખૂબ જ સુંદર વ્યવસ્થા અહીંયા દેવાંગભાઈ અને એમની ટીમ કરી છે, તો એમને હું હૃદયના ભાવથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સાથે સાથે આ નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે, ખેડૂતો માટેની સરકાર છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મગફળીના હોય, એરંડિયાના હોય, અડદના હોય, મગના હોય કે અનારના હોય, આજે સરકાર, gujarat ની સરકાર અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્રની સરકાર હંમેશા ખેડૂતોના હિત માટે કામ કરી રહી છે. એનું આ સુંદર પરિણામ આજે તમે જોઈ રહ્યા છો.
આજે રાયણ અને રાયણ મુકામે જે ગુરુકૃપા અનાર માર્કેટ જે શરૂ થયું નવું, સાહસ દેવાંગભાઈ ગઢવી અને એની સમગ્ર ટીમ, તો અહીંયા પહેલો તો હું એમને અભિનંદન આપું છું કે ખરેખર આ ખેડૂતોને એક સવલતને આવી મંડી આ બાજુ એક જરૂરિયાત હતી, સમજી લો એક વિશ્વાસપાત્ર મંડીની જરૂરિયાત હતી અને એમને એ નવું સાહસ કર્યું છે. ને આ ખેડૂતોને અહીંયા શું છે કે અનારનું એક હબ બની ગયો છે. અહીંયા આ એરિયા છે, સમજી લો કોડાય પુલથી આ બાજુ અને લાયજા સુધીનો જે અનારનો હબ છે અને અહીંયા ક્લાઇમેટ અને જમીન અને પાણીનો મિલાપ હોય તો એ ભલે વેપારી પણ પહેલાં અહીંયાની અનારની ચોઈસ કરે છે અને 20-25 રૂપિયા અહીંયા વધારે ભાવ બોલાય છે. પહેલાં એક્સપોર્ટવાળા અહીંયા આવે છે, તો ખરેખર આ એક મંડી થઈ તો ખેડૂતોને એક ફાયદો થશે. સમજી લો ક્યાંક નબળો માલ હોય તો પણ અહીંયા કને વેચાઈ જશે અને એક્સપોર્ટ માલ હશે તો પણ વેચાઈ જશે. તો દેવાંગભાઈને અને એમની ટીમને ખરેખર ધન્યવાદ છે. અને આ બાજુ ખેડૂતોને ઘણા બિચારા પહેલાં માંડ માંડ ઊભા થયા હતા, પણ હવે કુદરતે એક વારો આપ્યો છે, તો ખેડૂતોને હું અપીલ કરું છું કે એ વારાને ઝડપી લેવું જોઈએ કે સમયને અનુરૂપ. તો જેમને ન વાવ્યા હોય એમને પણ અનાર વાવવા માટે હું અપીલ કરું છું અને બે પૈસા આમાં દેખાશે. બસ, અસ્તુ.
મારું નામ છે દુર્ગાપુર અમારું ગામ, ઈશ્વરલાલભાઈ રૂડાણી અમારું, કોઠારિયાવાડી અમારી. હા, આ જે આ નવું સાહસ ચાલુ કરે છે અમારા રાણ પાટિયાની બાજુમાં અમારા ખેડૂતને ઘણો લાભ થશે. આજુબાજુમાં જ બધા ખોડા ખેડૂત છે, બધા બારનો વધારવાનો વાંધો હતું, લાભ લે. ને આ ગઢવી સાહેબ જે આપણે જે ઓપનિંગ કરે છે એને બધા સાથ ને સહકાર બધા ભેગા થઈને આપીએ.
શું કહેશો, આજે દેવાંગભાઈ ગઢવી અને એમની ટીમે જે નવું સાહસ શરૂ કર્યું છે, શું કહેશો?
હા, ગુરુકૃપા જે આપણી મંડી આજે શરૂઆત થઈ, તો પેલું તો દેવાંગભાઈ અને એની સમગ્ર ટીમને હું ધન્યવાદ આપીશ કે આપણા નજીકમાં અહીંયા જે વાવેતર છે એ બહુ મોટું છે, પરંતુ એના માટે કોઈ ઓપ્શન એટલા બધા વિકલ્પ હતા નહીં. તો એક આ ગઢવીભાઈએ સાહસ કર્યું હોય અને ગઢવીભાઈનું નામના પણ સારી છે, તો એને આજ પહેલે જ દિવસે તમે જોઈ શકો છો કે પ્લેટફોર્મ ફૂલ થઈ ગયું છે. એટલે ખેડૂત લોકો એને ફૂલ સપોર્ટ છે. અને ફરીથી હું એને કહીશ કે આવા નવા કાર્યો એક ખેડૂત માટે આશીર્વાદરૂપ બનશે, તો એને મા ઉમિયા અને સોનલના આશીર્વાદ નિરંતર વરસતા રહે એવી મા ભગવતી પાસે પ્રાર્થના, તેમજ ઉત્તરોત્તર પ્રગતિ કરે. અને અમે તો આનંદથી આજે મારો માલ એ પ્રથમ આવ્યો હતો, તો દેવાંગભાઈએ મને એક ભેટ આપી અને વધાવ્યો, કારણ કે ટોકન નંબર મારું પહેલું જ હતું. સવારના અમે 9 વાગે આવ્યા ત્યારે દેવાંગભાઈ અમને મીઠું મોં કરાવી અને ભેટ પણ આપી. તો ખૂબ ખૂબ ધન્યવાદ ફરી ફરીને દેવાંગભાઈનો તેમજ તેની સમગ્ર ટીમનો કે આવા એક ખેડૂત માટે આશીર્વાદરૂપ કાર્ય કર્યું છે. તો આ ઊભી કંઠીની અંદર એક ઉમદા કાર્ય કહી શકાય. તો ફરી ફરીને બસ મારે એ જ કહેવું છે કે ખેડૂતો માટે ઉપયોગી રહે અને સ્વતંત્ર આનું પેમેન્ટ વ્યવસ્થા પણ સ્વતંત્ર કરે એવી મારી અભિલાષા છે. ને અમારી સવારના બેઠક થઈ એનામાં પણ એમને કીધું હતું કે આ વસ્તુ તમારે ઓન the day મળશે, ખાલી 8 દિવસ અમને આપો. તો ખૂબ ખૂબ દેવાંગભાઈનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, અમને પણ રિસ્પોન્સ સારો આપ્યો છે. ધન્યવાદ.
આજે તો પહેલાં તો દેવાંગભાઈને એક અભિનંદન દેવામાં આવે, કારણ કે પોતે પણ એક ખેડૂત છે અને ખેડૂતની વ્યથા પોતે સમજે છે કે ખેડૂત ક્યાંય છેતરાય નહીં. ને આજે માલ જે છે આનાથી ખેડૂતોનો જે કાંઈ માલ જે છે રિજેક્શન છે કે આ જે છે તો વેપારીઓથી ઓલો થાય તો અહીંયાથી એને જે કાંઈ એને હરાજીમાં જે એનો કોઈ ભાવ સારામાં સારો એને ભાવ મળે તો અહીંયાથી કદાચ આપણે આશા રાખીએ કે એને સારો ભાવ મળે. અને અમે એક રિક્વેસ્ટ વધારે એ જ કરી છે કે એની જે પેમેન્ટ જે છે, કાલે પણ ચર્ચા થઈ હતી ને ઉદ્યોગ પેમેન્ટની જે છે એને પેમેન્ટ જે છે આપણે એને કીધું હતું કે તમે પેમેન્ટ બને ત્યાં સુધી ખેડૂતોને રોકડું મળે, કારણ કે ઘણી વખત છેતરપિંડીના બનાવો બનેલા. તો દેવાંગભાઈ આપણે ખાતરી પણ આપી હતી ખેડૂતોની કે ના એ કે વાંધો નહીં, કાંઈ જે કાંઈ હશે તો આપણે કે અમારું પેમેન્ટ આમ તો 48 કલાકમાં અમે પેમેન્ટ કરી દઈશું. તો એક સારામાં સારી વાત છે અને એ દિવસો દિવસ આ ગુરુકૃપા મંડી પ્રગતિ કરે એમાં ખેડૂતોનો અમારો સાથ અને સહકાર રહેશે.
પહેલો તો જય જવાન જય કિસાન.
141 રૂપિયા, 141 રૂપિયા,
આજે ગુરુકૃપા અનાર માર્કેટના ઓપનિંગમાં આવવાનું સદભાગ્ય પ્રાપ્ત થયો.
141 રૂપિયા.
કિસાન
चलो भाई, आगे आ जाओ, आगे आ जाओ भाई, सुपर माल, एक माल अभी भी टॉप माल बाकी है बहुत।
આધારિત ભારત દેશ છે, ત્યારે કિસાનની પ્રગતિ થાય ને કિસાનને સારા ભાવ મળે એના માટે માર્કેટ માટે આવા યુનિટો શરૂ થાય ખૂબ જ જરૂરી છે.
चलो भाई, 100 रुपया, 101, 102, 105, 106, 111, 112, 13, 14, 15, 115, 115 लिखो, 115, 115, 18, 121 रुपया, 122, 123, 123 रुपया, 125,
એક કિસાન જ એવો છે કે પોતાના ભાવના માલ પોતે નક્કી નથી કરી શકતો, તો આવા સેન્ટરો શરૂ થવાથી કિસાનને સારા ભાવ મળશે અને જે ભારત દેશની જે પ્રજા છે એને સારો, ચોખ્ખો અને શુદ્ધ ફ્રૂટ ખાવા માટે માર્કેટમાં મળશે.
चलो भाई, आगे आ जाओ। चलो भाई, बोलो बोलो, 165, 60, 70, 78, 77, 80 રૂપિયા, 85, 81, 85 રૂપિયા, 86, 87, 88 રૂપિયા, બસ 88 રૂપિયા.
આ વ્યવસ્થા ખૂબ જરૂરી છે અને ગુરુ કૃપા ના ઓનરોને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને દરેક જગ્યાએ 10-10 કિલોમીટરના અંતરે આવી માર્કેટો શરૂ થાય તો કિસાનોને ખૂબ સુવિધા ઉપલબ્ધ થશે.
ચલો ભાઈ, ચલો ભાઈ, બોલો, 51, 51, 52, 53, 54, 55, 56, 56, 9, 10 રૂપિયા, 11, 12, 12, 14, 12, 13, 14, 14, 15, 16 રૂપિયા, 14 રૂપિયા
હા, હું હિરાણી કુંવરજી કોડાઈનો વતની છું. હું 10 વર્ષ ત્યાં દાડમની ખેતી કરી રહ્યો છું અને નવી નવી મંડી આજે ગુરુકૃપામાં ઓપનિંગ થયું છે. દેવાંગભાઈ ગઢવીએ કર્યું છે, કાઠડાના છે. અને એના માટે અમે એને શુભકામના આપીએ છીએ અને આવો નવું સાહસ કરતા રહે અને આપણને ખેડૂતોને ફાયદો થાય. જેમ વધુ મંડીઓ થશે આપણા ઇલાકામાં એમ ખેડૂતોને પ્રોત્સાહન મળશે અને ખેડૂતોને સારા બજાર ભાવ મળી રહેશે. અને દેવાંગભાઈએ ખાતરી આપી છે કે તમને જેમ બને એમ રોકડું પેમેન્ટ કરી આપવામાં ખાતરી આપી છે કે 4થી 5 દિવસની જે પેમેન્ટ આપે છે એ જગ્યાએ 1થી 2 દિવસમાં પેમેન્ટ આપશે. હજી આપણા ભુજમાં જેમ મંડીઓ છે ત્યાં રોકડું પેમેન્ટ આપે છે, એ જગ્યાએ દેવાંગભાઈ એવો પ્રયાસ કરે કે આપણે તાત્કાલિક પેમેન્ટ હોય, તમારો દાડમનો હરાજી થઈ એટલે પેમેન્ટ આપે તો ખેડૂતને વધુ વધુ ખાતરી આપશે કે આ મંડીમાં ક્યારે આપણું પેમેન્ટ ફસાશે નહીં. ગુરુકૃપા મંડીમાંથી ખેડૂતો માટે એક ફાયદાની એક સ્કીમ કાઢી છે. જો અહીંયા ખેડૂતો દાડમ લઈ આવશે અને એનો કાર્ડ બતાવશે કે અમે અહીંયા કે દાડમ લઈ આવી છીએ, તો જે બોઇલર લેવા જશે જે કંપનીમાં અને નાનું ટ્રેક્ટર લેવા જશે તેને 5100 રૂપિયા વળતર આપી દેવામાં આવશે આના દેવાંગભાઈ તરફથી.
મોટા ટ્રેક્ટરમાં 11,000.
ને મોટા ટ્રેક્ટરમાં 11,000નું વળતર આપવામાં આવશે એવી દેવાંગભાઈએ જાહેરાત કરી છે. જણાવવાનું કે આજે અપેક્ષાથી વધુ માલ આવ્યો છે. દેવાંગભાઈને એવું હતું કે 40 ટન માલ આવશે, માલ આવ્યો છે 100 ટન. કે ખેડૂતોને ઉત્સાહને કારણે માલ બહુ લઈ આવે છે. બહુ સારું છે કે આપણને નવી મંડી ખોલી છે તો આપણે પૂરતા ભાવ મળશે, એ હિસાબે ખેડૂતો પુષ્કળ પ્રમાણમાં માલ લઈ આવે છે. 100 ટનની આસપાસ માલ આવ્યો છે આજે દેવાંગભાઈની ઓપનિંગમાં, ગુરુકૃપા મંડીની ઓપનિંગમાં. બહુ ભાવ સારો આપે છે.